Surendranagar ના ત્રીનેશ્વર મહાદેવની વિશેષ પૂજા કરી તરણેતરનો ભાતીગળ લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો. તરણેતરના મેળામાં યોજાતા ગ્રામીણ ઓલિમ્પિકનું પણ મહત્વ છે. તે અંતર્ગત મેળામાં વિવિધ વય જૂથના શાળાના બાળકો માટે સો મીટર, બસો મીટર, આઠસો મીટર દોડ, લાંબી કૂદ, દોરડા કૂદ અને લંગડી જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત દ્વારા તરણેતરમાં પશુ પ્રદર્શન અને હરીફાઈનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગીર અને કાંકરેજ વર્ગની ગાય, જાફરાબાદી અને બન્ની જાતિની ભેંસ વગેરેનું પ્રદર્શન કરવામાં આવે છે અને સારી ઓલાદના પશુ માટે સ્પર્ધા યોજવામાં આવે છે. વિજેતા પશુને પુરસ્કાર અને પ્રમાણપત્ર આપવામાં આવે છે. લોકવાયકા મુજબ દ્રૌપદી સ્વયંવર સમયે તરણેતર સ્થિત ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં અર્જુને જલકુંડમાં માત્ર માછલીનું પ્રતિબિંબ જોઈ અને મત્સ્યવેધ કર્યો હતો અને દ્રૌપદી સાથે વિવાહ કર્યા હતા. તેથી આ ભૂમિને પાંચાળ ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. આ જલકુંડમાં સ્નાન કરવાનું ધાર્મિક મહત્વ પણ છે.
તરણેતર મેળાનો શુભારંભ થઈ રહ્યો છે અને ખાસ કરીને આજે જે છે એ મહાદેવની પૂજા કરીને આપણે આ મેળાનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને ચાર દિવસ માટે ખૂબ લોકો આવશે એવી અમને અપેક્ષા છે અને એના માટે તંત્રએ પૂરી તૈયારી કરી છે.
સંસ્કૃતિ અને ભાતીગળ લોકમેળો આજે તરણેતરનો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને ત્રિનેશ્વર દાદાની પૂજા કરી અને આ મેળો છે તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. હાલ આપણે ત્રિનેશ્વર મહાદેવજીના સાનિધ્યમાંથી લોકોનું વહેલી સવારથી ઘોડાપુર ઉમટી પડ્યું છે. મૂડી સ્ટેટ દ્વારા આ મંદિરને ધજા ચડાવવામાં આવી છે. સ્થાનિક ધારાસભ્ય શામજી ચૌહાણ છે તેના દ્વારા આ મંદિરના મહાદેવજીની પૂજા કરવામાં આવી છે અને આ ચાર દિવસીય મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને આ કુંડનું પણ એટલું જ મહત્વ છે. ગંગા અવતરણ આ કુંડમાં થતી હોય છે અને આ મોટી સંખ્યામાં સહેલાણીઓ છે તે ઉમટી પડ્યા છે. અર્જુને મત્સ્યવેધ કર્યો તે પણ આ પાંચાળની જગ્યા ગણવામાં આવે છે. વહેલી સવારથી આ ભક્તોનું ઘોડાપૂર છે તે મેળામાં ઉમટી પડવા પામ્યું છે. તંત્ર દ્વારા સલામતીને ધ્યાને રાખી અને તમામ પ્રકારની તૈયારીઓ છે તે શરૂ કરી દીધી છે. ખાસ કરીને ગ્રામીણ ઓલિમ્પિક, પશુ સ્પર્ધા તેમજ અલગ અલગ જે ગામડાની રમતો હોય છે તેનું પણ આ મેળામાં આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી સહિતના મંત્રીઓ પણ અલગ અલગ દિવસે આ મેળામાં હાજરી આપવાના છે. ત્યારે લોકોનો ઉત્સાહ પણ આ મેળો શરૂ થતા સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. Fazal Chauhan, G S T V news.